જે ઝઘડિયા દસ વર્ષની માસુમ દીકરી પર જે દુષ્કર્મ થયું હતું અને દીકરી હાલમાં એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે એડમિટ છે ત્યારે એમની મુલાકાત લીધી એમની તબિયત અને ત્યાં સારવારમાં ઉપસ્થિત ડોક્ટરની ટીમ સાથે ચર્ચા કરી એમના પરિવારને સાંત્વના આપી હિંમત આપી અને ત્યારબાદ ભરૂચ એસપીશ્રીને રજૂઆત કરવા માટે અમે આવ્યા છે કે આ કેસ એની ટ્રાયલ ઝડપી ચાલે કાં તો ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે અને જે પણ નરાધમે આ કૃત્ય કર્યું છે એને ફાંસીની સજા સુધી પહોંચાડવામાં આવે એવી અમારી માંગણી છે એક એવો દાખલો બેસાડવામાં આવે કે જેના કારણે ગુજરાતમાં જે અવારનવાર આવા બનાવો બને છે આવા રાક્ષસી કૃત્ય કરનારાઓ ઘણા અહીં ફરે છે એમને પણ આવી આવા રાક્ષસી કૃત્ય કરવાની હિંમત ન થાય એટલા દાખલા બેસાડવામાં આવે એવી અમારી માગણી છે ભૂતકાળમાં દાહોદ હોય બારડોલી હોય સુરત હોય કે સમગ્ર ગુજરાત હોય આ જ વર્ષે જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધી છસો અડતાલીસ જેટલા આવા દુષ્કર્મ બળાત્કાર અને રેપની ઘટનાઓ બની છે ત્યારે ક્યારેક ન્યાયમાં ઘણું મોડું થતું હોય છે એટલા માટે પરિવાર એમના કુટુંબીજનો કે બધા ન્યાયની અપેક્ષા રાખતા હોય છે ત્યારે અમે આજે ભરૂચ એસપી શ્રી અને એમના તપાસ અધિકારી શ્રી ડીવાયસપી પટેલ સાહેબને અમે કીધું છે કે ટ્રાયલ ઝડપી ચલાવવામાં આવે ફાસ્ટેગ કોર્ટમાં ચલાવવામાં આવે અને મહિના બે મહિનામાં આ નરાધમને ફાંસી ચડાવવામાં આવે એ જ રજૂઆત સાથે અમે આજે એસપી કચેરી પહોંચ્યા છે કહેશો લોકશાહીનું મંદિર સંસદ ભવનમાં દેશના ગૃહમંત્રી અમિત શાહે જે ટિપ્પણી ટીકા ટિપ્પણી કરી છે કે ભાઈ આજે તો ફેશન બની ગઈ છે આંબેડકર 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 કરવાની એટલી વખત ભગવાનનું નામ લેવામાં આવે તો સાત જન્મોનો સ્વર્ગ મળી જાય એવી ટિપ્પણી જે એમણે કરી છે ત્યારે અમે આપણા માધ્યમથી દેશના ગૃહમંત્રી શ્રી અમિત શાહને કહેવા માંગીએ છે વ્યવસ્થા હતી ભૂતકાળમાં ત્યારે એસટી એસસી ઓબીસી માઇનોરિટી કે કોઈ પણ સમાજ હોય એને ભણવાની તો દૂર એને ખુલ્લામાં સ્વતંત્ર ફરવાની કે બોલવાની કે સાંભળવાની પણ પરવાનગી નહોતી ત્યારે બાબા સાહેબની દેન છે કે આજે દેશના રાષ્ટ્રપતિ આદિવાસી મહિલા બિરાજમાન છે ત્યારે આ સંવિધાનની દેન એ બાબા સાહેબની દેન છે આ મહાપુરુષની દેન છે ત્યારે એમના મુખે જે બાબા સાહેબનું અપમાન કર્યું છે અમે ક્યારે સહવાના નથી આજે પણ ભરૂચમાં કાર્યક્રમ અમારા સાથીઓએ આપ્યો છે આવનારા દિવસોમાં પણ અમે જલંત કાર્યક્રમો દેશના ગૃહમંત્રી વિરુદ્ધમાં આપવાના છે અમારી માંગણી છે દેશના ગૃહમંત્રી પદ પરથી રાજીનામું આપે અને જે એમણે ટીકા સાહેબ નામજોગ કરી છે એ બદલ સમગ્ર દેશવાસીઓની જાહેરમાં માફી માગે